જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનુ જાન્યુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. પણ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, અમારું આજનું આ વીડિયો જો આપને ગમે તો આ અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મિથુન રાશિનુ જાન્યુઆરી મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મિથુન રાશિના જાતક, વર્ષ 2024ની તુલનામાં વર્ષ 2025 તમને અનુકૂળ પરિણામ મળવાના સંકેત આપશે. શનિ નવમા ભાવમાં અને ગુરુ બારમા ભાવમાં સ્થિત રહેવાનો છે, જેનાથી તમને પૈસાનો લાભ અને ખર્ચ બંને થવાની સંભાવનાઓ છે. જાન્યુઆરી 2025ની કારકિર્દી મુજબ મિથુન રાશિના લોકોને આ મહિના દરમિયાન કારકિર્દીમાં વધારે લાભ મળશે, કારણ કે શનિ તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે. જાન્યુઆરી 2025ના શિક્ષણ રાશિફળ મુજબ મિથુન રાશિના લોકોને આ મહિને અભ્યાસના સમયમાં મધ્યમ સફળતાના રૂપમાં મિશ્રિત પરિણામ મળશે. જાન્યુઆરી 2025ના પારિવારિક રાશિફળ મુજબ આ લોકોને મહિને ઠીકઠાક પરિણામ મળશે, કારણ કે અનુકૂળ ગ્રહ શનિ નવમા ભાવનો સ્વામી થઈને તમારા નવમા ભાવમાં જ સ્થિત રહેશે. 2025માં પ્રેમ અને લગ્ન સંદર્ભના જીવનમાં મિથુન રાશિના લોકોને આ મહિને સારા પરિણામ મળવાની સંભાવનાઓ છે, કારણ કે ભાગ્યગ્રહ શનિ તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે. પરંતુ એની સાથે આ મહિને તમને પ્રેમ અને લગ્ન જીવનમાં થોડીક બાધાઓનો સામનો પણ કરવો પડી શકે છે, કારણ કે શનિ આઠમા ભાવનો સ્વામી છે. જાન્યુઆરી 2025ના આર્થિક રાશિફળ મુજબ મિથુન રાશિના લોકોને કડી મહેનતનો સારો નફો મળશે અને સંદર્ભમાં અનુકૂળ પરિણામ મળવાના છે. જાન્યુઆરી 2025ના આરોગ્ય રાશિફળ મુજબ મિથુન રાશિનો સ્વામી બુધ 4 જાન્યુઆરી 2025થી 24 જાન્યુઆરી 2025ના સમયગાળા દરમિયાન અનુકૂળ રહેશે. આનાથી તમારા જીવનમાં સારા આરોગ્ય સુખ આપવાનું છે. પરંતુ 25 જાન્યુઆરી 2025થી બુધ આઠમા ભાવમાં સ્થિત રહેશે અને તમારા પગ અને જાંઘમાં દુખાવાની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.